આજે અમે શ્વાસ વાવ્યા. તમને થશે કે શ્વાસને તે વળી વવાય? અમે કહીએ કે હા, વવાય, બસ ભાવના હોવી જોઈએ. ગાંધીનગરના દહેગામના ખાનપુરમાં અમે એકલ દોકલ માણસો સાથે નહીં પણ આખા ગામે ભેગા મળીને શ્વાસ વાવ્યા. ગામની ગૌચર જગ્યામાં ચાર હજાર નવસો વૃક્ષો અમે નીતિનભાઈ શાહ હાર્ટ ફાઉન્ડેશનની મદદથી અને ખાનપુર નિવાસીઓની ભાગીદારીથી વાવ્યા. વૃક્ષને અમે દેવ કહીએ અને દેવનું જ્યારે સ્થાપન કરીએ ત્યારે એની શોભાયાત્રા તો કાઢવી જ પડે. તો આજે ખાનપુરમાં વૃક્ષની શોભાયાત્રા કાઢી અને પ્રતીક્ષા ગ્રામવનમાં અમે સૌ પહોંચ્યા. કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રી અને નીતિનભાઈ, એ સિવાય આખું ગામ આ શોભાયાત્રામાં જોડાયું અને ગામની જે જગ્યા પર વૃક્ષ મંદિરનું નિર્માણ થઈ રહ્યું હતું ત્યાં એકાવન દંપતી, બાળકો સૌએ સાથે મળીને વૃક્ષનું પૂજન કર્યું અને એનું સ્થાપન કર્યું. આ વૃક્ષ વાવી ઉછેરવાનો કાર્યક્રમ છે.